નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખાસ સમય કાઢી આ સમાચાર જુઓ. પેરાસિટામોલ સહિત ત્રેપન દવાઓ ટેસ્ટમાં ફેલ થઈ. દેશમાં ત્રેપન દવાઓ સેન્ટ્રલ ડ્રગ્સ સ્ટાન્ડર્ડ કંટ્રોલના ટેસ્ટમાં ફેલ થઈ છે. તેમાં પેરાસિટામોલનો પણ સમાવેશ થાય છે, જેનો ઉપયોગ તમે દુખાવા અને તાવ માટે કરો છો. સીડીએસસીઓ એ તેની નવી Note of Standard Quality Alert લિસ્ટમાં ત્રેપન દવાઓના નામ સામેલ કર્યા છે. આ સૂચિમાં વિટામિન સી અને ડી થ્રી ગોળીઓ, શેલ્કલ પાંચસો, vitamin B complex, vitamin C softgel, antacid Pan D, paracetamol પાંચસો એમજી, ડાયાબિટીસની દવા ગ્લિમેપિરાઇડ, હાઈ બ્લડ પ્રેશરની દવા ટેલ્મિસાર્ટનનો સમાવેશ થાય છે. પેટના ઇન્ફેક્શનની સારવાર માટેની દવા મેટ્રોનિડાઝોલ પણ ગુણવત્તા પરીક્ષણમાં નિષ્ફળ ગઈ છે. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક. ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સીડીએસસીઓએ ક્વોલિટી ટેસ્ટમાં નિષ્ફળ ગયેલી દવાઓની બે યાદી બહાર પાડી છે. પ્રથમ યાદીમાં અડતાલીસ દવાઓ છે, જ્યારે બીજી યાદીમાં પાંચ દવાઓ છે. બીજી યાદીમાં પાંચ દવાઓના નામ છે. તેને બનાવતી કંપનીઓના જવાબો પણ તેમાં સામેલ કરવામાં આવ્યા છે. કંપનીઓએ તેમના જવાબમાં કહ્યું છે કે ઉત્પાદનની બેચ તેમના દ્વારા તૈયાર કરવામાં આવી નથી અને આ દવા નકલી છે. એક એન્ટીબાયોટિક્સ, બે સુગર, ત્રણ બ્લડ પ્રેશર, ચાર વિટામિન દવાઓ ટેસ્ટમાં નિષ્ફળ ગઈ છે. માત્ર એક મહિના પહેલાં જ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયની સંસ્થાએ ઘણી દવાઓના ઉપયોગ પર પ્રતિબંધ લગાવી દીધો હતો. પછી કહેવામાં આવ્યું કે આ દવાઓમાં ક્ષારનું મિશ્રણ તમારા શરીર પર ખરાબ અસર કરી શકે છે. શું તમારી દવા નકલી છે? ત્રેપન દવાઓની ગુણવત્તા પરીક્ષણ. માત્ર અડતાલીસ દવાઓની યાદી બહાર પાડવામાં આવી છે. પાંચ કંપનીઓની દવાઓ નકલી નીકળી. કુટુંબને કેવી રીતે સુરક્ષિત રાખવું? જો તમારી પાસે આવી દવાઓ હોય તો ગભરાશો નહીં. તે દવાઓ વિશે તમારા ડૉક્ટર સાથે શાંતિથી વાત કરો. ગભરાવાની જરૂર નથી. ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડોક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.